ભાગરૂપે એક મહત્વનું પગલું આ પ્રસંગે વોર્ડ નંબર ચૌદના કોર્પોરેટર શ્રી મનીષ પગારજી પણ ઉપસ્થિત રહ્યા હતા દીપમ બ્રાહ્મણ વડોદરા છેલ્લા પચાસ વર્ષથી એકણ બ્રાહ્મણ સમાજ વડોદરા માટે વિવિધ પ્રકારના ઉપકરણો આયોજિત કરી રહ્યું છે તેમજ સેવા કરી રહ્યું છે દ્વારા વિવિધ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે આ પ્રદર્શન તારીખ તેરને ને સાંજે તેમજ ચૌદ મે આખો દિવસ પછી ચાલશે આ પ્રદર્શનમાં વિવિધ પ્રકારના સ્ટોલ તેમજ લાઈવ ફૂડ્સની પણ પ્રેક્ષકો મજા માણી શકે છે સતત ત્રીજા વર્ષે વડોદરા શહેરમાં વસતાવણ બ્રાહ્મણ સમાજ તરફથી તેમના સમાજના જ કુટુંબીજનો દ્વારા અલગ અલગ પ્રકારના ચીજવસ્તુઓનું ઘરે બનાવેલી વસ્તુઓનું અલગ અલગ પ્રકારના ખાદ્ય પદાર્થોનું એક ખૂબ સરસ મજાનું અકોટા હતી ગૃહ ખાતે એક એક્ઝિબિશન કમ સેલ શરૂ થયું છે આજથી આવતું કાલે પણ આખો દિવસ છે આ માટે હું સમાજના તમામ અગ્રણીઓનું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું કે આ પ્રકારના આયોજનમાં આપણે બધા સાથે જોડાવું જોઈએ જેથી કરીને જે સમાજના લોકોએ આ કાર્યક્રમ હાથ ધરેલ છે તેમનો પણ ઉત્સાહ વધે અને સાથે સાથે નવા પ્રકારની વસ્તુ આપણાને જોડવાનું મને મળે ચિત્ર બ્રાહ્મણ સંઘ વડોદરા દ્વારા આયોજિત ઔદ્યોગિકો માટેનું પ્રદર્શન અને વેચાણનું આ આજે મેં કાલે બે દિવસ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે અકોટા દેતુપુર ખાતે એનો સર્વ વડોદરાવાસીઓ લાભ લેવાની વિનંતી આ પ્રદર્શનમાં રોટરી ક્લબ સાથે અમે ઈ વેસ્ટનું કલેક્શન સેન્ટર પણ રાખ્યું છે જે પર્યાવરણ માટે આપણે ઉપયોગી છે